ગુજરાતનું સૌરાષ્ટ્ર અને ગીર એટલે એશિયાટિક સિંહ માટે ખૂબ જ જાણીતું સ્થળ. તેવામાં પણ ગીરના જંગલ અને અમરેલી, ધારી, આંબરડી વિસ્તાર બાદ પોરબંદરના ભાણવડના બરડામાં પણ જંગલ સફારી વિકસાવવામાં આવી છે, ત્યારે પ્રકૃતિ પ્રેમીઓને ખૂબ જ રોમાંચિત કરે તેવું દ્રશ્ય સામે આવ્યું. પ્રથમ વખત જંગલ સફારીમાં 11 બાળ સિંહોનું ટોળું એક સાથે જોવા મળ્યું. પ્રથમ વખત બરડાના જંગલમાં બાળ સિંહો જોવા મળતા પ્રવાસીઓમાં અનેરી ખુશી છવાઈ છે. ગત વર્ષે પોરબંદરના બરડા જંગલમાં જંગલ સફારીનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. બરડામાં હાલ 17થી 18 સિંહો મુક્ત રીતે વિચરણ કરી રહ્યા છે. અમદાવાદના પ્રવાસી બાળસિંહોનું ટોળું જોતા રોમાંચિત થઈ ઉઠ્યા.
આજે અમે બારડામાં જંગલ સફારી કરી છે.
રૂટ બી ખાસો લોંગ છે અહીંયાનો. અમે એક સાથે ટોટલ 11 સિંહ એક સાથે લાયન જોયા છે અમે 11, અને અમેઝિંગ એક્સપિરિયન્સ ઓવર here.
મેં પોતાની લાઈફમાં ફર્સ્ટ ટાઈમ આટલા સિંહ પહેલી વાર જોયા છે. મેં ગીરમાં પણ બે બે ત્રણ વાર જંગલ સફારી કરી, પણ આજ સુધી આટલા સિંહ જોડે જોવા મળ્યા નથી.